દિવાળી બાદ સતત પડી રહેલા મોંઘવારીના માર વચ્ચે ગૃહિણીઓ માટે આનંદના સમાચાર આવ્યા છે. આ મહિનામાં તમારું ખાદ્ય તેલનું બજેટ થોડું ઘટી શકે છે, કારણ કે ખાદ્ય તેલના ભાવમાં ઘટાડો નોંધાયો છે. ડિસેમ્બરના અંતમાં તરત જ સિંગતેલના ભાવમાં દસ રૂપિયાનો ઘટાડો થયો છે, તો કપાસિયા તેલમાં વીસ રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. રાજકોટમાં આજે ખુલતા બજારે ખાદ્ય તેલના ભાવમાં મોટો ઘટાડો નોંધાયો છે. વેપારીઓના જણાવ્યા અનુસાર સિંગ તેલમાં ભાવમાં દસ રૂપિયા અને કપાસિયા તેલમાં વીસ રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. કપાસિયા તેલના ડબ્બાએ બે હજાર પંચોતેરથી એકવીસો વીસ રૂપિયામાં સોદા થયા છે, તો સિંગ તેલના ડબ્બાનો ભાવ ચોવીસો પંચાવનથી પચીસો પાંચ રૂપિયામાં સોદા થયા હતા. ખાદ્ય તેલોમાં મંદીના પગલે હજી બે દિવસ પહેલાં જ કપાસિયા તેલમાં વીસ રૂપિયા અને સિંગ તેલમાં દસ રૂપિયાનો ઘટાડો થયો હતો. સ્થાનિક બજારમાં ડિમાન્ડના અભાવે આજે કપાસિયા તેલમાં વીસ રૂપિયા ઘટ્યા હતા. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.